હારીજથી થરોડ કાઠી ગામ તરફ જતા મુખ્ય રસ્તા પર વરસાદી પાણી ભરાતા ભારે હાલાકી. હારીજથી થરોડ કાઠી ગામ તરફ જવાના મુખ્ય માર્ગો પર વરસાદી પાણી ભરાતા વાહન ચાલકો, શાળામાં અભ્યાસ કરવા જતા વિદ્યાર્થીઓને તેમજ ઇમરજન્સી સેવાઓને પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. મોંકા ગામના જાગૃત યુવાન મગનજી ઠાકોરના જણાવ્યા મુજબ, દર વર્ષે ચોમાસાની ઋતુમાં વરસાદી પાણી ભરાવાની સમસ્યા યથાવત જોવા મળી રહી છે, જેને લઈ વરસાદી પાણી ભરાતા અવર જવર કરતા વાહનચાલકોને તેમજ પસાર થતા સ્થાનિકો લોકો હાલાકી ભોગવી રહ્યા છે. થરોડ નવામાકા ગામથી રાત્રિ દરમિયાન કોઈ વ્યક્તિ બીમાર પડે તો ઇમરજન્સી સારવાર માટે લઈ જવામાં પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વારંવાર વરસાદી પાણીની વિકટ સમસ્યાને લઈ અનેકવાર જવાબદાર તંત્ર તેમજ ધારાસભ્યને લેખિત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ નિરાકરણ આવ્યું નથી. દર વર્ષે ચોમાસાના વરસાદી પાણી લાંબા સમય સુધી ભરાઈ રહેતા આસપાસના વિસ્તારની જમીનમાં કરેલ વાવેતર નિષ્ફળ જતા ભારે નુકસાની વેઠવી પડી રહી છે. સત્વરે જવાબદાર તંત્ર દ્વારા વર્ષો જૂની સમસ્યાનું યોગ્ય નિરાકરણ લાવવા માંગ ઉઠી હતી.
ઠાકોર છે. હું નવા મોકાથી આવું છું. હારીજથી અંદાજિત 7 કિલોમીટર દૂર ખાખડી થરોડ વચ્ચે આ પાણી ભરાય છે, જે વર્ષો વર્ષ આ પાણી ભરાતા ઇમરજન્સી સેવાઓ, શાળાએ જતા બાળકો, એ દરેક લોકોને તકલીફ પડે છે. નર્મદા વિભાગને જે અરજીઓ આપવામાં આવી, પૂર્વ ધારાસભ્ય, ચાલુ ધારાસભ્ય, એ દરેક લોકોને અરજી આપવા છતાં પણ કોઈ નિરાકરણ નથી કર્યું. તો તંત્રને અપીલ છે કે અમારા ગ્રામજનોની કે આ તાત્કાલિક ધોરણે પાણી દૂર કરવાનો કંઈક ઉપાય કરે, જેથી કરીને કોઈ ઇમરજન્સી સેવાઓ લઈ શકીએ, શાળાએ જતા બાળકોને કોઈ વિપત્તિ ના પડે.